Ankleshwar ની પાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનુ એસ્ટેટમાં બંધ હાલતમાં પડેલા ગોડાઉનમાં કોઈક બુટલેગરે દારૂ સંતાડતા ગોડાઉન માલિકને તેની જાણ થતાં તેણે પોલીસને જાણ કરતા પોલીસે તપાસ કરતા 19 લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બુટલેગરની તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનુ એસ્ટેટ 2માં બંધ હાલતમાં પડેલ ગોડાઉનનું તાળું તોડી અજાણ્યા ઈસમે વિદેશી દારૂનો જથ્થો સંતાડેલ હતો. જો કે આ અંગે પાનોલી પોલીસને જાણ થતાં રૂપિયા 19 લાખનો જંગી જથ્થો કબજે કરાયો હતો. પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે કામધેનુ એસ્ટેટ 2માં પ્લોટ નંબર E19માં આવેલ ગોડાઉનમાં શંકાસ્પદ બોક્સો પડેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ગોડાઉન માલિક વિનય સુભાષ શર્માને સાથે રાખીને અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની કુલ 10,836 બોટલો મળી આવી હતી. પોલીસે રૂપિયા 19 લાખનો દારૂનો કબજે કરી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોડાઉન માલિકે ગોડાઉનને તાળું નહીં લગાવતા હોવાથી અજાણ્યા ઇસમો વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યા બાદ ગોડાઉનને તાળું લગાવીને જતો રહ્યા હોવાથી વિનય શર્માને શક જતા તેઓએ ગેટની બાજુની ઓફિસ ઉપરથી અંદર જોતા ઘણા બોક્સો પડ્યા હોવાથી પોલીસને જાણ કરતા બુટલેગરોએ દારૂનો જથ્થો ઉતારવા માટે માલિકની જાણ બહાર ગોડાઉનનો ઉપયોગ કર્યો હોવાનું બહાર આવ્યું હતું. જોકે ગોડાઉન માલિકની જાણ બહાર જ વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો અજાણ્યા ઈસમો કેવી રીતે સંતાડી ગયા તે બાબત પણ પોલીસ તપાસ ચલાવી રહી છે. તેમજ આ દારૂના જંગી જથ્થા કોણે અને ક્યારે આ ગોડાઉનમાં સંગ્રહ કર્યો હતો તે અંગે પાનોલી પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજ ચકાસવાની તજવીજ હાથ ધરી છે. જો કે કહેવા માટે તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ પાનોલીમાં એક ગોડાઉનમાં અને તે પણ પારકી મિલકતના ગોડાઉનમાં આટલી મોટી હદે દારૂનો જથ્થો ઉતરી જાય અને તેમાં ગોડાઉન માલિકને પણ જાણ ના હોય, જે સમગ્ર ઘટના હવે પોલીસની ઊંડાણપૂર્વકની તપાસનો વિષય બન્યો છે અને પોલીસ આગામી દિવસમાં આમાં કેવી રીતે તપાસ કરે છે, કેટલી તલસ્પર્શી રીતે તપાસ કરે છે તે પણ હવે જોવું રહ્યું.